એલા યાદ આવ્યું એ ભાઈ, કોઈક છોકરીએ Comment કરી, બોલ. વાહ બાપુ વાહ વાહ વાહ, નવો સ્કેમ નીકળ્યો છે ગાઈસ. હા, નહીં જ જવાનું, એ જ કહું છું, નહીં જ જવાનું.
નાખો કે તમે. એટલે મેં કીધું
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર થઈ છે આપણી ઘરે, બરાબર છે? અમદાવાદની અંદર આપણી સવાર થઈ છે અને અત્યારે તો હું નીકળી ગયો છું શોપ ઉપર જવા માટે. આજે ટાઈમ નથી મળ્યો કબૂતરને રમાડવાનો, કેમ કે હું થોડોક લેટ છું ને મારે થોડુંક કામ છે, બરાબર છે? અધરવાઇઝ તો તમને બતાવતા, પણ મેં બી રાત્રે આવીને બતાવીશ, ટેન્શન ના લો. ચલો ગાઈઝ, thank you darling. જો સવાર સવારમાં મને ડાર્લિંગ કહી દીધું મારા મોબાઈલે. તમને કહે છે કોઈ, મને મારો મોબાઈલ કહે આવું કે ભાઈ thank you એમ, બરાબર. સૌથી પહેલા શોરૂમે જવાશે, ચા બનાવડાવવામાં આવશે, એ પણ ગોળની, અને પછી જવાનું જે કામ છે, કેમ કે શોરૂમ પર થોડું ઘણું કામ છે આજે. તમને હમણાં શોરૂમે પહોંચીને બતાવું કે કઈ કામ ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું છે તે देखते हैं. चलो गाइस, चार पांच दिनों की छुट्टी के बाद आज अहमदाबाद में आ गए हैं, तो क्या करते हैं क्या नहीं आपको सब दिखाया जाएगा. Let's go. એ ભાઈ, ક્યાં સ્વેટર વેટર? બાપુ ભાઈ આ બધી વાતો ના કરે. સો સવારની સીધી રાત થઈ ગઈ છે. બાપુ યાર મિત્ર નહીં તું મારો યાર, હા આવું ના કરે તું. ક્યાં જવું તારે?
નવું સ્વેટર લેવા, નવું સ્વેટર લેવા.
સ્વેટર લે, પણ ચાવી ક્યાં છે બગા તાર જોડે? મારી ઘરની તો. સો એકચ્યુઅલીમાં ગાઈસ પાલક વાલક બાંધી દીધો છે, બરાબર છે. રીઝન એ છે કે આપણે અહીંયા ઉપર રિનોવેશન કરાવીએ છીએ, જે ગઈ વખતે આપણે લોખંડની ફ્રેમ વેમ બધું બનાવ્યું હતું, જે મેં તમને કીધું હતું એ વસ્તુ અત્યારે અહીંયા કરવાની છે. એટલે વ્યવસ્થિત અહીંયા જીટુબી લખાશે વચ્ચે અને અહીંયા આખું ફેશન ફેક્ટરી લખવાનું છે, બરાબર. એ બધી વસ્તુ થઈ રેડી થશે એટલે થોડોક ટાઈમ લાગશે, બે ત્રણ દિવસમાં બધું રેડી કરવાનું છે. પછી જોઈએ છીએ શું કરીએ છીએ એમ. અને બાપુને એમ છે કે હું એની મજા લઈ લઈ બ્લોગની અંદર, એટલે બાપુ ચૂપચાપ જુઓ ગાય છે કેવો બેહી ગયો છે બાપુનો પાછો બર્થડે, બાપુનો એલા યાદ આવ્યું એ એ વાત કહું, ખોલ તો એક વાત કહું, તારો બર્થડે હે નહીં બે દી પછી?
ક્યારે
હે મારા વ્લોગમાં Comment આવી હતી ભાઈ, કોઈક છોકરીએ Comment કરી, બોલ.
બતાવો પેલા પ્રૂફ બતાવો, બતાવો પેલા, પછી આગળ વાત કરીએ આપણે.
આને બતાવી દઉં તો બતાવી દઉં તો શું કરવાનું?
પેલા પછી આગળ આપણે વાત કરીએ.
ડિલેટ મરાઈ દીધી હે તે. તું હાલા એટલો લુચ્ચો છું ને.
હા, મને જ નહીં ખબર, ઉડી લઈને ભરાવે.
ઉભરે મને ઉભરે Comment ગોતી દઉં, તારી Comment ગોતવી પડશે હવે બકા મારે. આ બધી તમને નડી જશે બકા, તમે બધી બહુ મોટી ભૂલો કરો છો બાપુ,
હવે બતાવી દેવાની,
બરાબર છે? આ બધી Comment તો છે જ, મારે ગોતવાની જ છે ખાલી બસ. જે રીતે તારું આ મોઢું ફેરવું છું ને તું, એટલે મને એવો વેમ છે કે તું કમેન્ટો ડિલીટ કરાવડાવે એવો છે એમ.
હવે બતાવી દો. એટલે હું Vlog જ નહીં જોતો ને કોમેડી ચાઈ જોતો હશે.
વાહ ગાઈઝ, આ મારા Vlog નહીં જોતો, વિચાર કરો.
હા, મારા Vlog નહીં જોતો.
Comment ચાઈ જોતો હશે હું.
બોલો બાપુ, Comment તમે ડિલીટ મારા દીધી. બોલો,
એટલે મને જ નહીં ખબર કે ચાઈ Comment ને શેની વાત કરો ઈ.
કમેન્ટો એકચ્યુઅલીમાં ડિલીટ કરાવવામાં આવી છે.
પણ આટલું તો કીધું કે હું Vlog નહીં જોતો, Comment નહીં વાંચતો, ચાઈ ખબર મને.
Comment તો મારી જ હતી કે બાપુનો બર્થડે છે બે ત્રણ દિવસ. એ કોઈક છોકરીની Comment આવી હતી, તને ખબર છે મારા બ્લોગમાં કે બાપુની બર્થડે છે ત્રીજી તારીખે એવી?
જોયો નથી બાપુ. આ હા, પણ કહું તો હમણાં બાપુ છે ને, શું કહેવાય, ઓલું ટાઈમ નથી હોતો ને, હું ડેલી Comment વાંચું તો તમે પકડાઈ ગયા હતો પાછું.
હા, એને નહીં, મેં જોયું તું એમ. ઉન્નતિને પૂછી જો, હું ખોટું બોલતો. હા, તમે પકડાઈ ગયા બાપુ.
અને તમે ગાડી ભૂલી ગયા બાપુ.
કેમ ગાડી ઘૂસી ગયા બાપુ?
હે,
આઈ આઈ
કેમ ઘૂસી ગયા?
ક્યાં જવું?
સારું નહીં મળનારું, મળશે તો બતાવીશ.
ક્યારના વ્લોગમાં હતો
બે ત્રણ દિવસમાં જ હતી ઉન્નતિએ મને બતાવી પાછી, બીજા કોઈ બતાવી હોત ને સમજ્યા. પૂછ, હાલ હાલ હાલ, ઉન્નતિને ફોન કર, હાલ પૂછ, ચાલ ફોન કર, પૂછ.
બાપુ? હશે તો ખરી, કારણ કે એવું એમ એવું હમણાં દિવસ મેં દેખ્યું તો ઉન્નતિ બેને Comment શું હતી ખબર? જય ઉન્નતિ માતા કી. મેં સ્ક્રીનશોટ મૂક્યો હતો.
હા, તું માર Comment માર, ચાલ જોઈએ.
મારા ભેગો ફોટો હતો.
ઉપાડે ફોન, ઉપાડે નહીં ઉપાડે, ઉભો રહે.
હાલો,
ઉન્નતિ, આપણે બાપુના નામની Comment નથી આવી Vlog ની અંદર કે કોઈક છોકરીએ કરી હતી? હું Comment કરી હતી?
Happy birthday advance Yug Bapu કેવું કાંક લખ્યું.
એ
વાહ બાપુ વાહ વાહ વાહ, બેટે પકડા ગયો હો.
હાલો, કયા બ્લોગમાં હતી?
કોના બ્લોગમાં ઉન્નતિ, મારા કે તારા? હું મારામાં ગતો તો હવે તો મારે ઉન્નતિના
ઓકે, જોઈ
એ ઉપર બોલા, ઉપર લાવ.
બ્લોગમાં જવું પડશે.
હું જોઈ લો હેડો.
એકચ્યુઅલીમાં મારે હવે ઉન્નતિના બ્લોગમાં જવું પડશે, જોવું પડશે કે ભાઈ કોણે Comment કરી હતી અને બાપુને શું Comment કરી હતી. આ બધું મારે જરાક જઈને ચેક કરવું પડશે, તો મને મળી જશે ફટાફટ. ગઈ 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 ગઈ. ઉન્નતિના તો એકચ્યુઅલી કમેન્ટો આજકાલ વધી ગઈ છે પાછી, એટલે મળવી ફટાક દેની ઈઝી છે નહીં આપણા માટે, બરાબર. હાલી નહીં મળતી મને. વરરાજો પોતે આવ્યો છે, તને ખબર? તાર આમ કોઈ તકલીફ નહીં. તું હાથે જે માણસ લઈને ભરે છે ને, બહુ મોટી તકલીફ વાળો માણસ છે.
કોઈ તકલીફ નહીં,
હોભળી લે, હું તને હા ચુકવશું. પણ મને પેલી વાતમાં બહુ મજા આવી. હા, ચપ્પલ ચોરી વાળી નવો સ્કેમ નીકળ્યો છે ગાઈસ, ધ્યાન રાખવું પડે ને જગભાઈ.
ધ્યાન રાખજો.
ધ્યાન રાખવું પડશે. અને આપણે જે શોરૂમ હોય, તમારે જ્યાં શોરૂમ વાળાને તો બહુ ખાસ ધ્યાન રાખવું પડશે.
મારા દીકરા શોરૂમ ની બાલટી ચપ્પલ ચોરી કરવાનો ટ્રેન્ડ ચાલુ થયો છે.
ચપ્પલ, શૂઝ અને પાછા મોંઘા મોંઘા
મોંઘા
મોઘા મોઘા
બ્રાન્ડેડ.
મોંઘા શૂઝ ને ચપ્પલ હોય ને એ જ ચોરી કરે છે. ગેંગ કઈ છે? રિક્ષા,
રિક્ષા
રિક્ષા, બાઈક.
હા, રિક્ષા ને બાઈક વાળી ગેંગ
રિક્ષા બાઈક અને બ્લેક
બાઈક
છે.
મોજા,
વાળા આવશે, બાઈક વાળા આવશે, પેલા જોશે કઈ બ્રાન્ડ લેવા જેવી છે, પછી રિક્ષા વાળા આવશે, રિક્ષા વાળા ઇશારો કરીને બતાવી દેશે કે જો પેલા પડે ને નાઇકી છે, પુમા છે, એ લઈ લે.
હા,
એટલે પેલો જઈ
ને અમારે બ્લેક મોજા વાળો ભાઈ નીકળશે.
કેવા મોજા વાળો?
બ્લેક મોજા વાળો, બીજા કોઈ મોજા નહીં પહેરતો.
એની જોડે બીજા મોજા જ નહીં હોય.
એ હરી શેરવાની ભાઈ ચોરી થઈ ને તો ત્યાં બી બ્લેક મોજા જ હતા.
ફાઇનલ. હા, બે ત્રણ જગ્યાએથી ગાઈસ આવી ચોરી થઈ છે કપડાની દુકાન આગળથી. જેકભાઈ મને અત્યારે આવીને કીધું છે કે આવી ચોરી થાય ના, તમે ધ્યાન રાખજો જરાક.
તમારે ત્યાં બધા બ્રાન્ડ વસ્તુ પહેરીને જ આવનારા હોય બધા.
હા, એ બધું ચાલ્યા રાખે ભાઈ. ચોરી થાય તો આ તો કાઠું પડે, મારે તો મારા સાચવવા પડનારા.
લોકો ના તો ખબર નહીં, મારા તો મારું જ જોવું પડવાનું છે, નકા તો મારા ઘરમાં ખાડો આવશે બાપ. આજે કામ થવાનું હતું પણ આજે અટક્યું છે.
એટલે એવો મને મેસેજ કરે કે ભાઈ અગિયાર હજાર ના શું તમે એવું કરો કે થોડા ઘણા તો નાખો કે તમે. એટલે મેં કીધું
જેકભાઈ ના લગન તો છે અફઝલ, તો તારે યાર વ્યવસ્થિત આમ રેડી વેડી જેકભાઈ
હા,
રેડી વેડી હોવું જ જોઈએ.
અત્યારું લગન
રેડી પ્રિપેરેશન તૈયાર કરી દેજે. હું આજે તારા વિડીયો Comment મારવાનો હતો મારા ભાઈ, તાર બૈરા તને લાભ ના માર્યો. મેં વિડીયો બધી રીતે સારો હતો, લાભ એક બાકી રહી ગયો યાર.
આછો વિડીયો મેલ્યો છે.
કાલે મૂક્યો હતો ને પેલો, કે આજે આજે કે કાલે મૂક્યો હતો, વ્હાઈટ નહીં ખદે, વ્હાઈટ ડ્રેસ પહેરેલો હતો, તો મેં યલો પહેરેલો હતો.
અચ્છા, હા હા હા, કાલ મસ્ત આવશે વિડીયો.
આજ કે કાલ એવું છે.
આજે લાગે Vlog બહુ બનાવ્યો ને એટલે આ મિનિટો વધારે.
સમજી જાવ ને, સમજી જાવ ને ભાઈ.
ક્લિપ આવી નહીં યાર,
મિનિટોની કોઈ જરૂર નહીં ભાઈ હો, હું ગમે ત્યારે
ભાઈ બહુ
ફૂટેજ
મિનિટો બનાવી લઉં.
આજે બહુ
ફૂટેજ આયા નહીં યાર.
હા,
હા, એ પાછું આ આવો, સાંભળ સાંભળ, હજુ આવું કઈ કઈ ને ને પાછી બીજી બે ત્રણ મિનિટ વધારે દેવા ભાઈ.
આ ટાઈમ બોલો જ નહીં બાપુ, એમનો ટાઈમ નહીં આલ્યો. હા, એટલે આજ બાપુ કે હડા છાડા કરે બાય ટાઈમ માલ્યો નહીં.
મૂળ મુદ્દે આ કાળિયાના મેં ખાવા નતો લઈ જવાનો. આજે એને કીધું કે તું ખાવા લઈ જા, તો એને મને ના પાડી દીધી. બાપુ ના પાડી દીધી ને આપણને.
ભાઈ, ઉતરવાના દાડા મેં ઓના તો ખાવા જતા બહુ મજા આવી હતી ખરી.
જોયું જોયું ને, હજુ હજુ જોયું ને, હજુ જો મિનિટો કેવી વધી એ જો તું ખાલી.
કોણ ખેતરમાં હે? હે કિશન, કોણ ખેતર ખેતરમાં ખાવાની છે મજા આવી જેકબેન તો કે
અને અમુક અમુક તો પેલા ચણા તો હજુ સુધી આયા નથી, એનું શું કરવાનું? અમુક ના ચણા પેલા હજુ સુધી આયા નથી, એનું મૂળ મૂળ કે દેખ જરા.
પણ નતું કીધું, ખબર છે ઉતરવાના દાડા ખાવાનું
ના, આપણે નહીં કીધું એવું કશું.
આપણને એટલે ભાઈ તમે તો હતા ના, ઘાયલ હતો, ઘાયલ હતો, ઘાયલ.
શું હતું?
તે ભાઈ અફઝલને નતું કીધું આવું તો ના હોય, તમે હા હેલ આયા જ નતા.
એટલે પણ આ ભાઈ આયા જ નતા યાર.
આવ્યો તો ભાઈ, આવ્યો
તું તો કેવું ખાવા માટે તો આવી જતો હું.
આપડે વાત હતી કે બધા આવવાના, વાત એમ જ હતી.
અફઝલ. ટૂંકમાં તારે ખવડાવવાનું લેણું જ નથી હોપડી. આજે મને ના પાડી દીધી.
હારું ભાઈ, તમે તમે એવું રાખો.
ચણાવાળા ભાઈ દેખાતા નહીં.
ચણાવાળા ભાઈ માર્કેટમાં આવજો જરાક, લીલા ચણાવાળા
હા, આ બાજુ પતી ગયો તો નહીં દેખાતું, આવી જાઓ.
આવ્યો. આ
હા,
તું ને વાળો નહીં ને તું, પેલો રાજુ કલાકાર નહીં ને, એ તારે જેવો જ છે. એક બપોરે આવ્યો તો પાછો બે દી પેલા તું ને વાળું કરીને ગીત ગાય પાછો. મને હું શીખવાડે ખબર, આ ગીત એ નહીં, આ તો બીજું ગીત ગાવ તમે તો એમ કે. મેં કે ટણપા એ જ છે, એ અલગ શબ્દો ગાય અને હું અલગ. મેં હું શીખવાડું પાછો હે ને કે તું સારું ગોય છે, સારું વગાડે છે તો આવું વગાડ એમ, આ ઉગા. મેં કીધું તમે તો બીજું ગીત ગાવશો, હું ગાઉં ને અલગ છે. મેં કીધું વાહ. ચણાવાળાનું એકચ્યુઅલી આપણે બધું બાકી છે પાછું, યાદ હે ને?
શિયાળો પતવા આવ્યો
શિયાળો પત્યો આ હોય બરાબર.
અને હવે લગન આવે પેલા
ઓહો,
અફઝલા પેલો તાર પાછળ છે ને, એને બનાવ્યું તું એ.
આમ ક્યાં ને આ કીને કીધું તું
હા ચલો, જેકભાઈ ના લગ્નમાં વિચારીએ હવે જવું ના જવું, ક્યારે જવું.
જવું ના જવું એ નહીં જ જવાનું.
હા નહીં જ જવાનું, એ જ કહું છું, નહીં જ જવાનું.
હા, આપણે નહીં.
એટલે તમારે કઈ બહાર નહીં જવાનું એમ કાશ્મીર ના,
જેકભાઈ ના લગ્નમાં નહીં જવાનું એમ.
હા,
શું કેવું આપણે?
એટલે તમારે આવવાની ઈચ્છા જ નહીં.
ચલો અફઝલ હે ને તો નહીં મજા આવે, સમજો તો લગ્ન
એ તો રહેશે જ. એટલે તમે બધા તમે બધા ભેગા થઈ બ્લોગ
અફઝલ ને તો અણવર બનાવવાનો.
અનવર બનાવવાનો.
બનાવો ને.
અણવર બનાવવાનો. તને ખબર પડે મારા લગ્નમાં ટણપા? હે
એટલે જ મને
એટલે મને વાળી બ્રાહ્મણ બ્રાહ્મણ કશું કે તો તને તું તમારી વિધિ કરાવતો ના જેક ને પાછો. હા હા, એ એ ભૂલ કરતો ના તું. આ મોટા શેઠ છે. तो चलो गाइस, फाइनली अभी हम चलते हैं घर की ओर। नहीं, बीच में बैठेंगे अभी तो थोड़ी देर, उसके बाद पहुंच जाएंगे घर की ओर। थोड़ा थोड़ी देर यहाँ पे खड़े थे यूट्यूब पे, अब जाके खड़ेंगे रहेंगे थोड़े दोस्तों के साथ थोड़ी देर, उसके बाद जाएंगे घर। खाना वाना तो जल्द खा लिया था, नौ साढ़े नौ बजे के पास आसपास खा लिया था। अभी चलते हैं घर पे, फिर देखते हैं क्या करते हैं। सो चलिए guys, let's go. So guys, finally time થઈ ગયો છે ઘરે જવાનો. રાતના વાગી ગયા છે દોઢ. ઘરે જઈને થોડીક સિરીઝ એક પેલી કંઈક ચાલુ કરી છે મેં, થોડી ઘણી જોઈશ. મારે પંદર વીસ પચીસ મિનિટ જોઈ શકીશ, પછી હું સૂઈ જઈશ. જાજુ આપણાથી જોવાતું જ નથી. ઠંડી બહુ ગજબની છે, પવન બહુ ગજબનો છે આજે. સો જઈને સૂઈ જવું છે. સો આજના દિવસ માટે ગાઈઝ બસ આટલું જ. મળીએ છીએ આવતીકાલના Vlog સાથે નવા વ્લોગમાં. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.